પણ એક બે ગીતોની એમાં એક ઘોડાનું તો અમારા રાજભાની મને ખાસ એસપી સાહેબની ભલામણ છે, એટલે હલ્દી ઘાટીના મેદાનમાં જેદી રાણો ઉતર્યો ભાઈ હો, હા, અલવારે કદાચ સલામ કરીએ છીએ, સલમ પર નીમું હોય, ગુંદીન ખોટા નીમું હોય, પણ રાજભા મૂછની માથે તાવ દઈ અને રાણે એમ કીધું તું, નાની એવી ચિઠ્ઠીમાં કાગળ લખ્યો કે હા અકબર, તું ભલે પણ હિન્દુસ્તાનનો શહેનશાહ હોય, પણ હું રાણો, મારી રાણાની પાઘઈ નો નમે અને રાણો નો નમે. અને એથી આગળ અકબરને એમ કીધું તું કે મારી આગળ બાવીસ હજારનું દળકટક છે અકબર, તું પણ હિન્દુસ્તાનનો શહેનશાહ છો, તારી આગળ એક લાખનું દળકટક છે, મજા આવે તેથી વિયો આવજે, રાણો રાણાની રીતે છે સાહેબ. અને ઈ જેથી હલ્દી ઘાટીના મેદાનમાં ચેતકે ડાબા હંપોડ્યા, પણ કેવી રીતે આ ગીતમાં ડાબલા માનતા ધરા ધમંગી સાબદી ધણી સમંગી સાધ કોટે રંભુરા જકોળ દાતો ચમંગે વાહકે જાલે વીજળી ઝાલંદા સડી બ્રહ્મ વાળા ભારે ખાલા ગતિ વાળા મોર વામસી હાંકાળા વાળા ટાંક કાન સોરી વંદા ફુરુંગી આખડી વાળા મોરુલા કરોડ દાદો ભાલા વાળા લટા કેસે ફોરણા હુલંગી ભજે જટાલા જોગદર નહીં પટાલા કી જોડ દાદો સાસરા ભાલરા જોન સાથી ઢાલરા ચમા તોડા ત્રિંગ બાજુ ધરા કાળિયા ચડાળ. હા ભાઈ હા, ડાબલા માનતા ધારા ધમંગી સાબદી ધણી ધમંગી સાજ હી કોટે રંભરાજ કો સાજ હી કોટે રંભરાજ કો સાજ હી કોટે રંભરાજ કો વામસી હાંકાળા વાળા ડાક કાન સોરી વંદા ફુરુંગી આખડી વાળા મોરુલા કરોડ દાદો ભાલા વાળા લટા કેસે ફોરણે હુલંગી ભજે જટાલા જોગદર નહીં પટાળા કી જોડ પટાળા જોગદર નહીં પટાળા કી જોડ સાસરા ભાલરા જોન સાથી ડાલરા જમા તોડા ત્રિંગે બાજુ ટના કાલિયા છે ડાળ સાકાબંધી તાહલીના હોપતા ડાબલા ધોડા કમંગ ગતા ઘોડા નાડા તોડ સાધે પાળ ગતા ઘોડા નાડા તોડ સાધે પાળ. પણ રાજભા, આપ તો ઘોડાના બહુ શોખીન છો. કાઠિયાવાડી ઘોડું હોય ને એનું એનું મોકલી બહુ હાંકડ્યું, હથોલીમાં પાણી પી લે, એનું આ વર્ણન કર્યું. અંજલીમાં પીતા પાણી મોકલી વખાણી આબ ઝાંગળા છોકરા ધરા ફૂસરા ઝપાટ થાતો કેહવાળી ઢીચનારા હોવારાણા લીએ કાજુ થડકે ધરા વાસા દાબકી તપાટ. સાહેબ, જેની કેહવાળી ઢીચણના ઓવારણા લીધી હોય ને એવું લાગે. અને એક જે વસુંધરાના કાળજાની માથે ડાબો મૂકે તા તો કમઠ નામના કાચબાની પીઠ મંડે કડાકા નાખવા. શું કામ કે આજ હલ્દી ઘાટીના મેદાનમાં ચેતક ને રાણો બે ગાંડા થયા છે. શું કીધું? અંજલીમાં પિતા પાણી મોકલી વખાણી આપ ઝાંગળા છોકરા ધરા પૂછું રાજપાટ ધાતો કેહવાળી ઢીચનારા હોવા રાણા લીએ કાજુ થડકે ધરા વાસા દાબકી થપાટ. દેવા દાતારા જુજારા ચારા વેદા યમુ તારા દેશા ધરા હરા રવિ ગ્યારા બારા ચારા ધામ ધાતો સતિયા જતિયા સારા સુરા ભૂરા રીશે સરા પીરા પેગંબરા સીધા સાધ કા પ્રણામ, સાધ કા પ્રણામ, સાધ કા પ્રણામ. ઘમ નંબર ધરણી ઉજવન વર્ણી શંકર હરની શંકરની નિજ જન નિર્જરની રક્ષા કરની અસનન સરની અદહરની વાસી ગિરિવરની શિવ સહચરની હિમ ભુજરની દુહિતા જીવાસી.
તેડાંગ શાડી બાદળા કાળા દોવડાંગ પારસો બન્ની સિંહ રાતી માતે ઉગિયા.